આજે મારે એક્ટિવામાં પેટ્રોલ પતી ગયું હતું તો અમારે એક્ટિવામાં પેટ્રોલ પૂરું થઈ ગયું હતું. અમે કેટલા કંટાળા હતા. ભાઈને લઈને બોલાયો તો. તું આયો તો હાથ ઊંચો કરી કરીને અમન મામા આવી. શ્લોક, તને બાઇકમાં મોકલવો હે.
ખબર છે કે આગળ વિડીયો ઉતાર.
30 મિનિટ રાહ જોઈને હવે અમે ઘરે જઈએ છીએ, નહીં શ્લોક? બોર થઈ જતા હતા, કેવા કંટાળ્યા હતા.
હવે કેક લેવા.
હા, આયા મોટા કેક વાળા.
Chocolate, chocolate.
લેવા જવાનું હોય તમારે જ બાકી આમાં.
Chocolate, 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 chocolate.
તમારા લોકોના જ વહેલા છૂટી ગયા ને એટલે વાંક તો તમારા જ છે. ચાલો, બાય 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 કહી દો, બાય. આજે મારે એક્ટિવામાં પેટ્રોલ પતી ગયું હતું તો 30 મિનિટ સુધી હું ઊભી રહી. કેવું લાગે નહીં કે બધા આપણી સામે જોતા હોય, પણ હવે એ લોકોને રીઝન શું ખબર હોય પેટ્રોલ કેમ પતી ગયું? એવા પૈસા તો બધા જોડે હોય કે પુરાઈ લે, પણ એનું કારણ શું હોય કે છોકરાઓને આજે આખર તારીખ હતી તો હું લેવા જવાનું વહેલા હે એ મારા મગજમાં નહોતું. સ્કૂલે ફોન આવ્યો એટલે ફટાફટ લેવા જઈ. મને ખબર જ હતી કે મારે પેટ્રોલ પુરાવાનું હોય, પણ મેં કીધું લઈને આવતી રહીશ, એટલું તો હશે, કદાચ રિટર્નમાં પુરાઈશ. પણ પેટ્રોલ પંપે પહોંચતા પહોંચતા પતી ગયું. આ જ કારણ હતું, બીજું કંઈ નહોતું.